સમજાવો કે સમાજની યુવતી પ્રેમ લગ્ન કરે તો મા બાપની સંમતિ લિખિત જોઈશે, આવો કાયદો પસાર થવો જોઈએ. આ શક્ય છે ખરું?
શક્ય તો સરકાર ધારે તો શક્ય હોય. આપણા બંધારણની અંદર ઘણા ફેરફારો પહેલા પણ થઈ ચુક્યા છે અને એક ફેરફાર કરી શકાય. આજે કોઈ પણ દીકરી અઢાર વર્ષ કે એકવીસ વર્ષ સુધી મા બાપે એને મોટી કરી હોય, નાનપણથી લઈ અને મોટી કરી હોય, તો એમની કંઈક ફરજો તો મા બાપની હોવી જોઈએ ને. દીકરીઓ ઘર ઈચ્છે ત્યારે ઘર છોડીને ભાગી જાય અથવા તો વિધર્મીમાં સાથે લગ્ન કરી લે, મા બાપને ક્યાંય સમાજમાં મોઢું જેવું બતાવવા જેવું ના રાખે, આ બધા પ્રોબ્લેમો થતા હોય તો હું એવું ઈચ્છું છું કે આવો એક કાયદો સરકારે બિલ પસાર કરી અને કરવો જોઈએ કે ભાઈ એકવીસ વર્ષ સુધી મા બાપનું ઘર કોઈ ધર્મશાળા નથી કે તમારી ઈચ્છા થાય ત્યાં સુધી રહ્યા અને પછી તમારા બાપનું નાક કપાઈ અને તમે ભાગી અને લગ્ન કરી શકો. આ આ બિલમાં બંધારણમાં પણ ફેરફાર પહેલા કરી બહુ ઘણા ફેરફારો થયા છે. એક ફેરફાર વધુ કરી શકાય, શું કામ ના કરી શકાય? સરકાર ઈચ્છે તો બધું થઈ શકે.
અને સરકાર ન કરે તો?
ના કરે તો સરકારે આ જો લવ જેહાદના જે કાયદા એમને લાવીને મૂકવા પડ્યા, લવ જેહાદના કાયદાની અંદર કેટલી સટકબારીઓ મૂકવામાં આવી છે. હું તો એવું કહેવા માંગુ છું કે તમે આ એક જ કાયદો લાવો તો લવ જેહાદના કાયદાની જરૂર જ નહીં પડે. સીધે સીધું છે. સરકારે આના માટે ગંભીરતાથી વિચારવું જોવે, આની ગંભીરતાથી નોંધ લેવી જોવે, તો આ લવ જેહાદના કાયદા પણ અમલમાં લાવવાની જરૂર નહીં પડે. આપોઆપ લવ જેહાદનો કાયદો આમાં બહુ મજબૂત રીતે કામ કરતો થઈ જશે. કારણ કે કોઈ મા બાપ એવું નથી ઈચ્છતું કે પોતાની દીકરી કોઈ નું કોઈ ખરાબ ઈચ્છતું હોય, એવું કોઈ મા બાપ નથી હોતું. દીકરીઓ એ એક ઉંમર એમની હોય છે કે એની અંદર જયારે એમના હોર્મોન્સના ફેરફાર થતા હોય છે ત્યારે આ લોકોથી ભોળવાઈ જાય છે અને પછી પાછળ ભયંકર પરિણામો આવે છે. એવા મેં હજારો કિસ્સા મારા સમાજમાં આગેવાન તરીકે જોયા છે કે દીકરી એક વર્ષ જાય, બે વર્ષ થાય, પછી છૂટાછેડાની નોબત આવે, એના ઘરવાળો રખડેલો હોય, દારૂડિયો હોય, આવા કેટલા. કારણ કે છોકરીઓની પાછળ ફરવાનો ટાઈમ મોટાભાગે એ લોકોને જ હોય છે કે જે રખડેલો હોય, અને એ લોકો જયારે છોકરીઓ પટાવી અને પછી લગ્ન કરી લેતા હોય છે, પાછળ સમાજમાં ભયંકર પ્રોબ્લેમો ઉત્પન્ન થતા હોય છે. અને આ પ્રોબ્લેમો રોકવા માટે સરકારે એક વિચાર કરી અને એક આવા કાયદાનું કાયદો લાવવો જ જોઈએ.
ઓકે. માત્ર રખડતા છોકરાઓ જ પ્રેમ કરે છે કે સાથે અભ્યાસ કરતા હોય, સાથે નોકરી કરતા હોય અને મન મળી જાય, એક પ્રોફેશનના લોકો પણ એકબીજાની મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી લગ્ન કરતા હોય છે, તો એવા સંજોગોમાં પણ મા બાપની
પણ પદ્મકાંતભાઈ પદ્મકાંતભાઈ એક મિનિટ, એનો જવાબ આપું.
પાટીદાર સમાજમાં એવા અસંખ્ય લગ્નો થયા છે કે જેને સમાજે સ્વીકારીને પણ મારી પોતાની ભત્રીજી મેં મોદી સમાજમાં પરણાવી જ છે, જો જાન લઈને તેડાવી તેડાવીને પરણાવી છે. એટલે જો છોકરા છોકરી એકબીજાના લાયક ઘર અને વર હોય છે તો કોઈ મા બાપને વિરોધ નથી હોતો. પણ મોટા ભાગના કિસ્સામાં એવું થતું હોય છે કે આ જે લુખવાડ રખડતી હોય છે એ છોકરીઓને પાછળ પડી ફરી ફરી અને એમને પટાવી અને પછી એના અંગાથી લગ્ન કરી અને પાછળ જે ભયંકર પ્રોબ્લેમો ક્રિએટ હોય છે ને એનો વિરોધ પાટીદાર સમાજનો છે.
જી
કોઈ એવો વિરોધ નથી કે કોઈ બીજી જ્ઞાતિમાં પરણાવવાથી વિરોધ નથી મને.
દિલીપભાઈ, નરેશ પટેલનું આવતીકાલનું નરેશ પટેલ.